એટલે આજના જે હિસાબ કરો એમાંથી 100 રૂપિયા બાદ કરી દેવાના આવડા. તો અમારો પહેલો કસ્ટમર આવડો આ છોકરો હોય છે નાનો અમારા. તો હવે અમારી દુકાનમાં પતંગ ઉપર રાખી છે પતંગ. તો ભાઈ બેને કંઈક ઇનામ લીધું છે. હું લાગ્યું આને તો હેન્ડ્સફ્રી લાગી. કઈ લાગી બતાવી તો હેન્ડ્સફ્રી તારે? 54 થઈ છે, 10 વાગ્યા છે.
1000-1200 જેવા આવી ગયા છે અત્યારમાં.
ગેસનો બાટલો મશીનનો ફૂટી ગયો છે. તો જો આ ગેસનો બાટલો છે. સવારની બધી સોડા બંધ હતી. તો આખો વિડીયો જોજો તો તમને ખબર પડશે કે એક દિવસમાં કેટલું સેલ થાય છે આ દુકાનનું.
ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે શેના વિશે છે. તો 6 વાગ્યામાં આપણે જાગી ગયા છીએ અને આજે દુકાન મારે ખોલવાની છે અને આખો હિસાબ, આખો દિવસનું જેટલું પણ રેવન્યુ મારે જેટલું સેલ થાય છે ને વેચાણ થાય છે ને એ બધાનું ટોટલ મારીને સાંજે હું તમને કહીશ કે કેટલાનું થયું છે. તો હવે સવાર સવારમાં દુકાન આપણે મારે જ ખોલવાની છે. મારા ભાઈને હજી સૂતો છે. તો હવે તો લોક ખોલી નાખ્યા છે બે અને હવે ખોલવાની છે શટર. શટર કરી દીધા બે ઉપર અને ગાય ગામે બધું અરેન્જ કરી નાખ્યું. હજી આ બધા ભાગના ડબલા ને એવું બધું પડ્યું છે અને આ આખું પરચુરણ ખાલી કરવાનું છે. જોકે સિક્કા તો અમારે બહુ ઝાઝા આવે છે, આડા નવડા બધા સિક્કા પડ્યા, કારણ કે નાના છોકરાની ભાગને રિલેટેડ દુકાન છે એટલે લગભગ મોટા ભાગના અમારે સિક્કાનું જ વેચાણ, સિક્કા જ આવે છે એમ. તો ગાય ગા હું પહેલાં પરચુરણ બધું ગણી નાખું.
A few minutes later.
તો મારે પહેલાં અત્યારે ક્લિયર કરવાનું છે બધો સ્ટોક, જે કાંઈ આમાં છે એ બધું ખાલી કરવાનું છે ને આજે કેટલા થાય છે ને એ બધા ભેગા કરવાના છે. એટલે આ બધા છે એ પહેલાં હું ગણી લઉં, પછી એને સાઈડમાં મૂકી દઉં. તો તું શું કરવા આવ્યો અત્યારમાં?
આટો મારવા.
આંટો મારવા?
હા.
કે સાફ સુફ કરાય કે આંટો મારાય?
સાફ સફાઈ થઈ ગઈ છે.
થઈ ગઈ છે. તો એટલે હું પેલા ગાય ગણી લઉં. પહેલાં તો આ આટલા સિક્કા છે, આમ જો એટલા સિક્કા છે. પછી જો અહીંયા પીડા છે, એક આ ભર્યો છે સિક્કાનું, અહીંયા સિક્કાના છે. આ સિક્કાના કોથળા ભરેલા જો અહીંયા એટલે તો કોથળા ભર્યા સિક્કાના. પેલા આ બધું ગણવું પડશે કેટલું છે. હજી એક તગારું ભરીને તો ધાબા ઉપર પડ્યા છે.
અચ્છા.
જેને જોતા હોય લઈ જાજો ભાઈ, સિક્કા મારી પાસે બહુ પડ્યા છે. તો એટલે હું પેલા બધું ગણી લઉં પરચુરણ બધું.
હું રાખું.
આ બધું ગણી લઉં. પેલા હું
એ તમે નથી આવતા પા.
એવું પેલા તો બધું ગણવું પડશે મારે કેટલું છે આ પરચુરણ. ગણતા મારે કલાક થાય લગભગ એટલું પરચુરણ. અંદાજે 1000 ઉપર છે મારા ખ્યાલ પ્રમાણે. એટલે હું કાંઈ પેલા ગણી લઉં.
હજી તો કેટલા 6:30 થયા છે કા?
હમ.
6:30 થયા અને આપણી દુકાન ખુલી ગઈ છે જો. અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ભાંગ ભાંગ અહીંયા થોડું ઘટે છે, એ ટીંગાડી દેવાનું છે. એમ કે થોડું ઘટે છે એ જોવાનું, બાકી સ્ટોક કેટલો છે એ જોવાનું. પછી શું વસ્તુ ઘટે છે, જે કાંઈ છોકરાઓ માટેની સ્વીટ્સ છે એ બધું ઘટે હોય એ બધું નાખવાનું. પાછળ અમારો સ્ટોક પડ્યો છે, હું પાછળ અમને થોડી વાર પછી બતાવું કે અમારું પાછળનું બેકઅપ કેટલું છે, સ્ટોક કેટલો છે પડ્યો છે એમ. બાકી અહીંયા સોડાનું મશીન છે આપણે, એ તો તમને ખબર જ છે. જો કે ગેસનો બાટલો છે ને આ ખૂટી ગયો છે, પહેલાં એ પુરાવા જવાનું છે આજ. તો હું એ પણ બતાડીશ કે અમે ક્યાં પુરાવા જઈએ છીએ, કેટલા રૂપિયાનો પુરાવી છે, કેટલા મહિના હાલે છે અમારો ગેસનો બાટલો. બાકી સોડા બનાવવાનું એ બધું આપણને મારા ભાઈને આવડે છે, મને નથી આવડતું. હા, એ આપણને શીખવાડશે કઈ રીતે સોડા બને, કારણ કે સોડા અમારી ગઢડામાં એક નંબર સોડા અમે બનાવી પહેલાં સુગર અલા સેક્રેટ વગરની. એટલે અમે ખાલી શુગર જ નાખી છીએ, મોરસ જ નાખી છીએ, બીજું કાંઈ નથી નાખતા. ગામમાં બધે સિગરેટ નાખે, સિગરેટ, એટલે એ સોડા તમારે ગળે હલવાઈ રહે, સમજ્યા? અને આ પીવો ને તમને એક નંબર લાગે. બધા એમ જ કહે છે, હું નથી કહેતો, બધા જે કાંઈ પીવાવાળા આવે ને એ બધા એમ કહે છે. પહેલાં હું આવું પરસુરણ ગણી લઉં. અને આ બે 400 જો ગણી ગણીને અમે છે ને આવી રીતે ઉપર લખી નાખ્યું 400 400 દેખાય છે. તો આ 400ના છે, રૂપિયાના 2 રૂપિયાના બેના ભેગા 400ના. પછી આમાંય કંઈક એવું કંઈક છે, આ 400 છે જો છે. હવે આ બધું ગણી લો. પહેલાં તો હું 10 10ના સિક્કા અને 5 5ના સિક્કા અલગ કાઢું, પછી રૂપિયા 2 રૂપિયાના અલગ કાઢી નાખીશ. તો આ રીતે થોડુંક થોડુંક ગણવા મળી ગઈ છે પૈસા. ગણવામાં ગણવામાં જલ્દી.
પેલા મોટા મોટા સિક્કા લઈ, મોટા મોટા સિક્કા પેલા લેવા.
હે ગણતા ભાઈ મને બહુ કંટાળો ચડે આ વસ્તુ ગણવામાં, એવું છે. તો ચલો હું તમને મારા પાછળનો સ્ટોક બતાડું કે પાછળ કેટલો સ્ટોક પડ્યો છે. આ તો રહ્યો આગળનો ફ્રન્ટનો, બરાબર? આટલો અહીંથી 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 એટલો, અહીંથી એટલો, બરાબર? હવે પાછળનો સ્ટોક બતાવું હું તમને. અહીંથી અમારો પાછળનો સ્ટોક આવી જાય. જો આ પાછળનો સ્ટોક છે અમારો બધો. તો આ બધું અમારો એક પ્રકારનો બેકઅપ સમજી લો. તો પતંગો જો ભાઈ ભાઈ, અહીંયા પતંગો છે, આ પતંગોનું આખું ભર્યું છે, અને આખું કન્ટેનર ભર્યું છે. એટલે બસ સિઝન પ્રમાણે ધંધો કરી છે, કારણ કે છોકરાઓને પતંગ ને ફટાકડા, છોટા નાના નાના ફટાકડા અને તિલડી ને એવું બધું રાખ્યું છે. તો આવી રીતનું કંઈક જો આ બેકઅપ પાછળનું અમારું દુકાનનું સાઈડમાં. બાકીનું આ ફ્રેમોનું પડ્યું છે, જો કે લગ્ન પ્રસંગમાં જે કાંઈ ફ્રેમો આવે ને, કોણ છે ખબર તો નહીં, પણ ફ્રેમોનો સાઈડમાં ધંધો અમારે ચાલુ છે, એટલે એ પણ અમે સાઈડમાં કરતા રહીએ છીએ. અને બાકીનો બધો ભંગાર પડ્યો છે. તો અમારો તો આમાં 20નો સિક્કો પણ આવી જાય છે. તો આ મારો 10 જેવો જ લાગે, 10નો સિક્કો જેવો જ લાગે, કાંઈ ઝાઝો ફેર નથી.
તો ક્યારેક ક્યારેક 10ના સિક્કા ભેગો 20નો સિક્કો આમાં વયો ગયો. પહેલાં આમ વયો ગયો, પછી મને એવું લાગ્યું ભાઈ આ તો આ કંઈક અલગ જ ના ચમકતી વસ્તુ છે, તો 20નો અલગ રાખવાનો છે. જો આ બધા ભેગા થઈ ગયા છે ને, આ બધા જો રૂપિયા 2 રૂપિયાના. એટલે આ જૂનવાણી બેનો સિક્કો કોઈને યાદ છે? યાદ હોય તે ને, ક્યારેક ક્યારેક આપણે આ કરન્સીમાં આવે છે. જૂનવાણી બેનો સિક્કા ખબર નહીં ક્યાં ગાયબ થઈ ગયા, બધા ગાયબ થઈ ગયા સિક્કા આવે તો.
તો પછી સવારના 6:30 થાય એટલે દૂધવાળો આવી જાય છે. જો આવી રીતે અમારે ગઢડામાં આવી રીતે રિક્ષામાં દૂધ દેવાવાળો આવે છે ઘરે, એટલે આમ દુકાને દુકાને જાય છે અને ડાયરેક્ટ અમૂલનું દૂધ સપ્લાય કરે છે.
તો અત્યારમાં 6:30 વાગે ને ત્યાં દૂધવાળો આવી ગયો. તમે જોયું તું હમણાં રિક્ષાવાળો રિક્ષા દઈને વયો ગયો. 6:30માં અમારે વહેલા આવી જાય, ઘરે દેવા આવે એવું છે. તો જો અહીંયા આ અમારું જૂનું દૂધ છે કાલનું, અને આ અત્યારનું નવું દૂધ છે. એટલે જૂનું છે ને ઉપર મૂકી દેવાનું, નવું દૂધ છે ને એ ઉપર મૂકી દેવાનું. જૂનું દૂધ પહેલાં ખાલી કરવાનું, પહેલાં જૂનો સ્ટોક હોય એ ખાલી કરવાનો. અમૂલનું દૂધ અમે વેચીએ છીએ, આમાં કાંઈ પ્રોફિટ મળતો નથી. એક થેલી વેચો એટલે 1 રૂપિયો મળે છે. આ તો મોટી હોય તો 2 રૂપિયો મળે છે, નાની એવી આ 10 રૂપિયાવાળીમાં 1 રૂપિયો મળે છે. અમૂલવાળા કાંઈ પ્રોફિટ આપતા નથી. અમુક ગ્રાહક અવાર અમારમાં લેવા આવે એટલે અમારે ન હોય વેચવું પડે એવું છે. તો આ આપણો સ્ટોક ક્લિયર થઈ ગયો છે. અને જો હવે ખાલી બરાબર. હવે પહેલાં આપણે શરૂઆતમાં થોડાક છૂટા દેવા માટે કોઈક મોટી નોટ લઈને આવે તો છૂટા દેવા માટે આપણે 100 રૂપિયા કાલના લીધા એમ, સમજ્યા? એટલે આજના જે હિસાબ કરો એમાંથી 100 રૂપિયા બાદ કરી દેવાના આવડા. પછી આ પરચુરણ જે સિક્કા છે ને, આ સિક્કા એમાંથી આપણે 50 રૂપિયા જેવા સિક્કા લેવા પડશે, કારણ કે છૂટા દેવા માટે. તો 50 રૂપિયા એ એટલે ટોટલ 100 આજનો જેટલો પણ પ્રોફિટ થાય એટલે ઇન્કમ રેવન્યુ થાય એમાંથી 150 રૂપિયા બાદ કરી દેવાના. ચાલો હવે સવાર પડી ગઈ છે અને મારો ભાઈ આવી ગયો છે. હવે જવાનું છે મારે થોડું બ્રેકફાસ્ટ કરવા માટે, કારણ કે એક જણા સ્પેશિયલને રહેવું પડે. તો ચાલો હું પહેલાં કરી લઉં બ્રેકફાસ્ટ. હું બ્રેકફાસ્ટમાંથી અમારે બીજું કંઈ હોય ને ચા ને ભાખરી. હા, તો જો આ આપણું ઘર છે, લગભગ બધાએ જોયું જ હશે. અને જો અમારે ડોશીમાં બેસી ગયા છે ચા પીવા. હાલ હાલ હાલ, લાવો લાવો, ભૂખ લાગી છે હવે. અને ટાઈમ થયો છે, જો કેટલો ટાઈમ થયો છે, એટલે એક્ઝેક્ટ 7 વાગ્યા છો. તો અમારો પહેલો કસ્ટમર આવડો આ છોકરો હોય છે નાનો, અમારા આયુષભાઈ. કા શું લેવાનું છે?
હા, એક મોટી દૂધની થેલી.
મોટી દૂધની થેલી.
હા.
અલ્લા, 500 ની નોટ લઈને આવ્યો.
હા.
આવડા આવડા છોકરા 500 ની નોટ લઈને આવ્યો. જો હવાર હવારમાં જો હાચી છે ને, પેલા જોવા દે મને. હાચી જ લાગે. લે, મોટી દૂધની થેલી.
હા.
હાલો, એક મોટી દૂધની થેલી લેવા આવે છે. દૂધ અત્યારેમાં આવી જ ગયું છે. મને હાલે પકડ. તો ભાઈ અત્યારમાં મને આટલા બધાના છૂટા કાઢવા મને બહુ કેટલા ના આવે ટ્રીલી મોટી, ખબર છે?
મોટી નોટ આવે.
30 રૂપિયાના આવે. કેટલાની? હા, આમાં છૂટા મારે ગોતવા પડશે. તો પછી 7:30 થઈ ગયા છે, 7:30 ઉપર થઈ ગયું છે એમ તો. હવે ધીમે ધીમે કસ્ટમર આવવાનું ચાલુ થઈ ગયું છે. એમ પહેલું જ પતંગોનું મુહૂર્ત થાય છે. અમારા પતંગો હવાર હવારમાં બધા બહુ ઉડાડે છોકરા નાના જો. અને આ જો ભાઈ બાપ દીકરો બે પતંગ ઉડાડતો ઉડાડતા વિડીયો બનાવે છે ને આ અમારા યુટ્યુબર છે, તમને ન ખબર હોય તો કહી દો. આ બે છે ને આ વિડીયો ઉતારે એ યુટ્યુબર છે મોટો, એટલે યુટ્યુબમાં ચડાવે છે આ વિડીયો. જો આવી રીતના ઉતારી ઉતારીને. તો હવે અમારી દુકાનમાં પતંગ ઉપર રાખી છે, પતંગની સિઝન આવી ગઈ છે. એટલે કેટલી વાર છે? 14 તારીખે છે ને 13 જાન્યુઆરીમાં. તો અત્યારથી અમારે પતંગો વેચવાનું ચાલુ થઈ ગયું છે. તો આ પતંગ છે લગભગ કેટલા વાળી? 10 વાળી છે ને 8 વાળી, 8 રૂપિયા વાળી છે આ પતંગ અમારે. અને આ 5 વાળી, 5 વાળી, 4 વાળી, 3 વાળી, આ બધી 5 વાળી પતંગો છે. જો આવી રીતે મૂકવાનું ચાલુ થઈ ગયું છે. સાંજ થાય ને તો લગભગ અમે 500 રૂપિયાની પતંગો ખાલી વેચી નાખી છે તમારે, એવું છે. અને બાકીનું હું બધું જો હવે ધીમે ધીમે આ સ્ટેશનરીનું છે, અહીં થોડુંક નાનું અમથું ચાલુ રાખ્યું છે. પ્લસ અમે આ બધો ભાગ ને બધું છે અમારે. અને જો હું તમને એક વસ્તુ બતાવું કે અહીંયા અમારે જો ગ્રાફિક્સનું ચાલુ હોય છે, જો આવી રીતનું ગ્રાફિક્સનું છે ને મારા અહીં વિડીયો એડિટિંગનું હોય છે. તો આ મારું લેપટોપ અને અમારે બે સિટિંગ એરિયા છે, અહીં બે ખુરશી નાખીને બેઠા હોય છે અમે. અને આવી રીતનું મેં બનાવી છે જો અહીં કને. તો ભાઈ બેને કંઈક ઇનામ લીધું છે. હું લાગ્યું આને તો હેન્ડ્સફ્રી લાગી. કઈ લાગી બતાવી તો હેન્ડ્સફ્રી તારે? તો હેન્ડ્સફ્રી લાગી ને હેન્ડ્સફ્રીનું ટેસ્ટિંગ ચાલુ છે અહીંયા. જો અમારે ધાર્મિક ટેસ્ટિંગ કરે છે. ઓલી 5 રૂપિયામાં લાગી ની. જો અહીં હેન્ડ્સફ્રી ચડાવી લેપટોપમાં અને ગીત ચાલુ છે. અને જો સાઉન્ડ આવે છે, આવે છે એમ તો અવાજ પણ સારો, આપણે ટેસ્ટ કર્યો, સારો એવો અવાજ આવે છે એવું છે. તો હેન્ડ્સફ્રી ટેસ્ટિંગ અહીં કરી નાખ્યું. તો હવે વાગ્યા છે સવારના કેટલા વાગ્યા છે જોવું પડશે. હા જો 9:54 થઈ છે, 10 વાગ્યા છે. અને અંદાજે તમે જોઈ શકો કેટલાકનો સેલ થયું છે. સિક્કા અમારે બહુ આવે, કારણ કે અમારે નાના છોકરાનું વધારે રહ્યું એટલે સિક્કા બધા બહુ આવે છે દાદા. અંદાજે એટલાક રૂપિયા આવ્યા છે, 200, 300, 400, 500, 600, 800, 800, 1000, 1000, 1200 જેવા આવી ગયા છે અત્યારમાં. કારણ કે અમારા છોકરાની રજા રિસેટ પડે ને એટલે થોડુંક વધારે થાય, કારણ કે છોકરાઓનો 5 અડધી કલાકનો બ્રેક પડે ને એમાં અમારે થોડીક વધારે ફી જાય. એમાં ને એમાં અમારે લગભગ 800થી 1000નો સેલ થઈ જાય સવાર સવારમાં. એટલે હજી હમણાં 11 વાગે એક પડશે, પછી 3 વાગે પડશે, 4:30 પડશે, અને પછી સાંજે રજા પડે ત્યારે પછી સાંજ સુધી પતંગોનું તો આખો દિવસ ચાલુ જ હોય છે. એમાં કન્ટિન્યુ બનાવી છે. હું તમને બતાવીશ છેલ્લે કે આખો દિવસમાં સેલ સાંજે કેટલાનો થાય છે ને એ પણ કાઉન્ટ કરશું આપણે. તો આખો દિવસનો આપણે આજ કાઉન્ટ કરવાનો છે સેલ, આખો દિવસનો સેલ કેટલો થાય છે. તો અમારી દુકાનના જેટલા પણ પાર્લેજી બિસ્કિટ છે ને એ લગભગ તો બધા કૂતરાને ખવડાવવામાં જાય છે. તો ભાઈ આ પાર્લેજી છે ને કૂતરાનું બિસ્કિટ થઈ ગયું છે એમ કહો ને તો કાંઈ કહેવામાં વાંધો નથી ભાઈ. જો આમ જો બધા લઈ લઈને અહીંથી દુકાનેથી લઈ લઈને એટલી સેવાઓ કરે છે. જો
તો દુકાને બેઠા બેઠા અમારે બીજું પણ કામ ચાલુ હોય છે. જો કે અત્યારે મેં બુક કરી છે ટિકિટ સુરત જવાની, તો ટિકિટ બુક તો થઈ ગઈ છે ને, હાલ આપણી ટિકિટ બુક થઈ ગઈ છે કમ્પ્લીટ. તો સુરત જવાનું, સુરત શુક્રવાર જવાનું છે. એ તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને ખબર પડી જાય, કે ફોલો કરશો તો તમને ખબર પડી જાય હું લેવા સુરત જાય છે. જો કે થોડુંક કામે જવાનું છે, પણ હું લેવા જવાનું છે એ તમને થોડુંક સિક્રેટ રહેશે. સબસ્ક્રાઈબ કરી લેજો, તો મળશે જોવા, મળશું જોવા આપણે સુરત. કદાચ સુરતનું કોઈ હોય તો કહેજો. રામ રામ.
ત્યાર પછી હવે ઘણો ટાઈમ થઈ ગયો છે અને દુકાનના કિલો કિલોના પાર્સલ ખૂટી ગયા છે. આમાં સુગર છે આ ખાંડ તો કે પાર્સલ ખૂટી ગયા તો મારે તો આવી રીતે પાર્સલ બનાવવા પડે, એક એક કિલોના ને બે બે કિલોના આવી રીતે.
તો હવે સાંજ થઈ છે, સવારનો ગેસનો બાટલો મશીનનો ખૂટી ગયો છે. તો જો આ ગેસનો બાટલો છે અને આ સોડાનું મશીનનું કંઈક એન્જિન કંઈક આવી રીતનું હોય છે. જો કે એન્જિન તો અહીંયા હોય છે અને આ અમારે સોડાનું છે, જી કિલોનું મશીન છે અમારે. જો ગેસનો બાટલો ગેસ ખૂટી ગયો હતો, તો આજ સવારની બધી સોડા બંધ હતી, એટલે એટલા ફ્લેવર છે જો અમારે સોડામાં. તો હવે આ ગેસનો બાટલો પુરાઈને આવ્યા છે, હવે મશીન ચાલુ કરશું. તો બધી સોડા બનીને તૈયાર થઈ ગઈ છે. પહેલાં હું ટેસ્ટિંગ કરી લઉં સોડાનું, કઈ કે કઈ કેવો ટેસ્ટ છે. આપણે પેલી વાઇન પીતા હોય ને, વાઇન એટલે વાઇન એટલે ખબર છે માણસોને. તો પહેલાં એ આમ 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 હલાવે, પછી આમ સ્મેલ લે, આમ એનો ટેસ્ટ આવે, આમ સૂંઘે, પછી આમ પીવે. વાહ, સુપર વાઇન આવી રીતે પીવે. તમને ન ખબર કહી દઉં, હું પીતો નથી ભાઈ.
कैसा लगा मेरा मजाक? <laughs>
એમ તો બરાબર છે. અને આ મસાલા બરાબર છે, પરફેક્ટ, એક નંબર. આવજો અમારી દુકાને સોડાનો ક્યારેક ટેસ્ટ કરવા માટે. તો કંઈક આવા લોકેશન ઉપર અમારું દુકાન છે, તમે એક વખત જોઈ શકો. અહીં કણે ખૂણા ઉપર છે, આમ એકદમ ખૂણા ઉપર, બરાબર. એટલે અહીં કણે અમારો કે ને ચાર રસ્તો ભેગો થાય ખોડિયાનગરનો, એ ચાર રસ્તો અહીંયા જો. અને આ અમારી દુકાન, બરાબર. અને આ અમારું ઘર જો, ઉપર કન્સ્ટ્રક્શન ચાલુ છે એ આ. અને આ અમારું ઘરનો ડેલો અહીંથી ચાલુ છે અને આ અમારી દુકાન. તો અમારે ધૂલો કંઈક લેવા આવ્યો છે. શું ધૂલા જોતું છે? તારા દાંત હડી ગયા. આમ જો ચોકલેટો ખાય ખાઈને આમ કહેતો ખોલતો, આમ જો, આમ જો આના દાંત. આ એટલી ચોકલેટો અમારે ખાય છે ને ધૂલાના દાંત હડી ગયા. શું લેવું બોલ, કંઈક લેવા આવ્યો, શું લેવાનું છે બોલો? બાબા તો વાટકી. હા, તો એ તો બરાબર. બાકી ચોકલેટો બોકલેટો નહીં દેવું. આમ જો ચોકલેટો ખાય ખાય તો દાંત હડી ગયા છોકરાના, એટલી ચોકલેટો વેચી અમે.
વાટકી કેવાય, વાટકી.
તો પછી એમ તો સાંજના 7:30 જેવું થઈ ગયું છે અને હવે દુકાન બધી ભરાઈ ગઈ છે અમારા આ બધા વાંઢાઓથી. બધા વાંઢા છે ભલામણા, બધા વાંઢા છે. જો વાંઢા બીજું કામ શું હોય જો આનું.
તો ફાઇનલી આખો દિવસનું સેલ કેટલું થયું છે ને એ કાઉન્ટ કરશું અને જોઈશું કેટલું થાય છે, કારણ કે કાલે રાત્રે તો 9 વાગ્યા ને તો હું સૂઈ ગયો હતો, પણ દુકાન અમારી 9:30 બંધ થઈ હતી. તો પછી સવારમાં મેં નક્કી કર્યું વહેલા જાગીને, મેં કીધું આજે હવે અત્યારમાં કાઉન્ટ કરી નાખું. તો અત્યારમાં મેં દુકાન ખોલી નાખી છે જો, અને હવે હું કાઉન્ટ કરીશ કેટલા થાય છે એ. તો અંદાજે બધું થઈને આ કાઉન્ટ કરી લીધું છે, આ કાઉન્ટ કરી લીધી 100ની 50ની બધી નોટું. આ તો જો કે અત્યારમાં આવેલી છે, બોણી થઈ છે મારી 100 રૂપિયાની આજે, લગભગ આજે વધારે સેલ થશે. અને આ 850થી 850 જેવું છે એ બધું છે ને, બરાબર. તો અંદાજે બધું થઈને 3750 રૂપિયાનું સેલ છે એક દિવસનું, મારો આખો દિવસનું. પણ ખબર નહીં વિશાલે કોઈક બીજાને આપ્યા હોય ઉછીના, 500 રૂપિયા ઉછીના બીજાને આપ્યા છે, એટલે આમાંથી ગણવાના. એટલે આમ ગણો તો 4200 જેવું થયું, બરાબર 4200 જેવું થયું. તો આખો દિવસનું સેલ અમારું 4200નું છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ બધાને. ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.